જો આજ અમારે ઘેરે લક્ષ્મીજી પધાર્યા છે, એની છઠ્ઠી છે. કૃપાલને ઘેરે લક્ષ્મીજી પધાર્યા છે. ખૂબ જોરદાર ડેકોરેશન કર્યું છે, આપ જોઈ શકો છો. ડેકોરેશન કર્યું છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. આજ લક્ષ્મીજીની અમારે છઠ્ઠી છે. પેલા છે સુખી ભવ, નિરોગી ભવ, આયુષ્યમાન ભવ, વિજય ભવ, યશસ્વી ભવ, તેજસ્વી ભવ. તો થોડી જ વારમાં આગળ છઠ્ઠીનો કાર્યક્રમ શરૂ થાય. ખૂબ સરસ જોરદાર ડેકોરેશન કર્યું છે, આપ જોઈ શકો છો.
મમ્મી આવી જોજો.
જો આજ છઠ્ઠીનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે.
હા,
લક્ષ્મીજી તો હોઈ ગયા છે કોણ?
હોઈ ગયા હોય.
વાહ,
એવું કરે ને, નાની હોય એટલે ઊંઘ કરે ને વધારે.
સરસ.
આજે છઠ્ઠીનો કાર્યક્રમ છે, બધા તૈયાર થઈ
હા, છઠ્ઠીનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે.
બધા તબિયત પૂછે છે તો
ગયા છે.
હા, તબિયત જવા મનીષા કહે છે તબિયત ખૂબ સરસ છે.
બહુ સરસ છે તબિયત.
કોંગ્રેચ્યુલેશન કોંગ્રેચ્યુલેશન
હા,
હા, બધાનો ખૂબ ખૂબ આભાર.
બધાયનો આભાર.
ખૂબ સરસ મજાના બધા લોકો તબિયતનું બહુ જ પૂછે કોમેન્ટમાં, પણ બધાનો ખૂબ ખૂબ આભાર.
બહુ પૂછે છે.
અમારા લક્ષ્મીજી તો હોઈ ગયા છે, જુઓ શાંતિથી.
એની ફી આવે છે.
લાવો મારો ફોટો પાડી ગયો.
જો એક ફી આમ રિયા ગયા.
અમારે પછી મિશ્રા, રૂહી બધા આવી ગયા છે.
તો ઊંધું થાય ને આમ ફરી.
એમ નહીં, આમ
તમે આખો ફરી જાઓ,
આરોહી
હા,
હજી ફરી જાઓ થોડું.
જો એને જોવાની મજા આવે છે બધાને.
બાવને મારું બે મોઢું આવવું જોઈએ. હા,
તું આમ જો,
નહીં, બાવને સામું જોયું જ પાડવું.
એવું જ પાડો છે.
કે ઉઠ ઉઠ, હવે ઉઠ ઉઠ કઈ લક્ષ્મીજીને.
આરામ ઉપર છે.
ખૂબ સરસ આવી ગયા લક્ષ્મીજી. અરે શું કરે છે જો, ખૂબ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે.
આરામ ઉપર હોય ને હમણાં.
લક્ષ્મીજી પધારી ગયા છે. ખૂબ સરસ. જો નાસ્તો કરવા માંડ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હા,
સવારનો નાસ્તો ચાલે છે.
ના બરોબર છે ભાઈ. જય સ્વામિનારાયણ.
જેઠાણી જાણ
ફાસરા દે, ફાસરા દે કદાચ. જો <laughs>
આ અડદિયો છે.
દેશી અડદિયો છે. આ દેશી અડદિયો દેશી. પછી ઓને દેવો પડે ને એક
હા હા, પાંચ રાત પાંચ રાત.
આ બાને પણ દેવો પડે ને થોડો.
ના, સરસ લ્યો. હા, લે લે.
મારા શેઠાણી કેટલા હરખાઈ થાય છે ને કે મારો મોઢામાં દેખી
નાસ્તામાં ભાઈ ફાસરા વાળી કરી છે ત્યારે તો.
મારો ઓછો મોટો. અમે તો શાક રોટલી અમે દેશી ખાણું ખાઈએ.